તરભ ધામની શિવયાત્રા ધાનેરાના ખાતે આવી પહોંચતા યાત્રાનું ભવ્ય સ્વાગત કરાયું હતું. તરભ વાળીનાથ ધામ ખાતે અતિ ભવ્ય મંદિરનું નિર્માણનું કાર્ય પૂર્ણ થવા જઈ રહ્યું છે. આ ભવ્ય મંદિરમાં ભગવાન ભોલેનાથના શિવલિંગની સ્થાપના થનાર છે, ત્યારે આ ભવ્ય શિવલિંગ શનિવારે ધાનેરા ખાતે ભાવિકોને દર્શન આપવા માટે રથમાં સવાર થઈ આવ્યું હતું. ધાનેરા તાલુકામાંથી મોટા પ્રમાણમાં ભાવિકો દર્શન માટે ઉમટ્યા હતા. વાળીનાથ ધામના મહંત આ દિવ્ય શિવલિંગને અભિષેક માટે ચારધામ સાથે બાર જ્યોતિર્લિંગના દર્શન કરાવી ભગવાનને ઘરે ઘરે દર્શન માટે લઈ જઈ રહ્યા છે. આ શિવયાત્રા શનિવારે સાંજે ધાનેરા તાલુકાના વાલેર ગામે થઈ ધાનેરા આવી પહોંચતા મામા બાપજી મંદિર ખાતે ધર્મસભાનું આયોજન કરાયું હતું, જેમાં વાલેર ધામના મહંત સુખદેવપુરી મહારાજ સાથે સંતો, મહંતો અને રાજકીય આગેવાનો પણ યાત્રાના સ્વાગતમાં જોડાયા હતા. પાડોશી રાજસ્થાનના રાણીવાડાના ધારાસભ્ય રતન દેવાસી સાથે ધાનેરાના ધારાસભ્ય માવજીભાઈ દેસાઈ, ધાનેરા બજાર સમિતિના પૂર્વ ચેરમેન ભગવાનદાસ પટેલ, ભૂરાભાઈ પટેલ સહિત અનેક અગ્રણીઓની હાજરીમાં આ દિવ્ય શિવલિંગના અભિષેક સાથે પૂજન અને આરતી ઉતારવામાં આવી હતી.
અલગ અલગ તાલુકે લઈ જવાનો કે લોકો સનાતન સંસ્કૃતિ પ્રત્યે જાગૃત થાય. હજારોની સંખ્યામાં લોકો આવે છે, એમને ખબર હોવી જોઈએ કે આપણા ઈષ્ટદેવ છે, આપણે એમની પૂજા કરવાની હોય, આપણે એમનું અર્ચન કરવાનું હોય અને એમના દર્શનથી આપણા અંદર એક પવિત્ર ભાવ આવે, એ પવિત્ર ભાવ લઈને આપણે ઘરે જવાનું છે. આ સાત દિવસના કાર્યક્રમમાં જ્યારે ભારત વર્ષના ચારેય શંકરાચાર્ય મહારાજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત થવાના છે. ચારે દિશાના ચારે શંકરાચાર્ય મહારાજ એ આખા ભારત વર્ષના જે સૌથી મોટા વિદ્વાન હોય એ પદ ઉપર બેસી શકતા હોય છે અને એવા સંતો આપણને આશીર્વાદ આપવા માટે આપણા વાળીનાથ ધામમાં આવવાના છે. સાથે ને સાથે જે સનાતન ધર્મના પ્રચાર માટે આખા ભારત વર્ષમાં મોટા મોટા મહાન જે મંડલેશ્વરો સંતો છે એ પણ આ કાર્યક્રમમાં આવવાના છે. ગુજરાત રાજસ્થાન મંડળના તમામ મહંતશ્રીઓ પણ આ કાર્યક્રમમાં આવવાના છે. આપણે બધા એમના આશીર્વાદ મેળવવા માટે આવીએ. જ્યારે આવડો મોટો કાર્યક્રમ થતો હોય ત્યારે બધા જ સમાજના લોકો આ કાર્યક્રમમાં જ્યારે આપણે પચીસથી ત્રીસ હજાર સ્વયંસેવકોની જરૂર પડશે, ખૂબ જ મોટા પ્રમાણમાં સ્વયંસેવકો, યુવાનો હોય, વડીલો હોય, સમાજના અગ્રણીઓ હોય કે માતાઓ બહેનો હોય, બધાએ આપણા આ કાર્યક્રમને પોતાનો સમજીને જ્યારે સ્વયંસેવકોની આપણે આટલા મોટા પ્રમાણમાં જરૂર પડશે, આપણે બધા ઉપસ્થિત થઈને કેવી રીતે આ સરસ મજાનો કાર્યક્રમ થાય એના માટે બધાએ મહેનત કરવાની છે.